પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે રામદેવપીરનાં દર્શન કરવા માટે ઘેન્દ્રાવેલા મંડપની અંદર આજે વહેલી સવારે ગંભીર દુર્ઘટના બની હતી. સવારે મંડપ ઊભો કરતી વખતે એક દોરી તૂટી પડતાની સાથે જ મંડપ અચાનક ધરાશાય થઈ ગયો હતો અને આ દુર્ઘટનાની અંદર એક દર્શનાર્થીનું મોત નીપજ્યું, જ્યારે 8થી 10થી વધુ લોકોને ઈજાઓ પણ પહોંચવા પામી હતી. તેમને તાત્કાલિક સારવાર અર્થે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી. ઘટનાને પગલે ચોપાટી ગ્રાઉન્ડ વિસ્તારની અંદર દોડધામ મચી જતાની સાથે જ તાત્કાલિક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સ્થાનિક પ્રશાસન દ્વારા વધુ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. તો પોરબંદરની અંદર ચોપાટી ગ્રાઉન્ડની અંદર દોડધામ મચતાની સાથે જ પોલીસનો જે ચાંપતો બંદોબસ્ત છે તે પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો હતો. પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડની અંદર રામદેવપીર મંડપ નીચે પડતાની સાથે જ એક વ્યક્તિનું ઘટનાની અંદર મોત નીપજ્યું અને એક મોત બાદ 8થી કુલ 10 જેટલા લોકો છે તે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા વિપુલ આપવાના છે ફોનલાઈન પર. વિપુલ, પોરબંદરની અંદર દુર્ઘટના સર્જાય છે, એકનું મોત, 8થી 10 લોકો ઈજાગ્રસ્ત થયા છે, સંપૂર્ણ વિગતો શું છે?
આ ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરની અંદર છે કે રામદેવ પીરનો ભક્ત છે, જેને એક આસ્થા હતું, જેના આસ્થાના રૂપે તેઓ એક મંડપ ખડો કરતા હોય છે. તે મંડપ ખડો કરતા એક લાકડાનો એક મોટો સ્તંભ હોય છે તે ઊભો કરતા હોય છે, એક દોરી વડે ઊભો કરતા હોય છે. વર્ષોથી એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. પરંતુ આજરોજ વહેલી સવારે પોરબંદરની ચોપાટી ખાતે જે મંડપ ખડો કરવામાં આવ્યો હતો તે દરમિયાન કોઈ પણ ચૂકના કારણે તે મંડપ પડી ગયો હતો, જેના કારણે લોકોની ભાગદોડ થઈ હતી અને તેમાં એક વ્યક્તિનું છે તે ઘટના સ્થળે મોત થયું હતું. 8થી 10 લોકો છે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જી વિપુલ, જે અત્યારે હોસ્પિટલાઇઝ છે તે દર્દીઓની અત્યારે હાલત કેવી છે અને કઈ જે અહીં ગેરવર્તણૂક થઈ હશે જેને કારણે આ મંડપ છે તે ધરાશાય થયું હતું?
હા, ચોક્કસ જણાવ્યું કે જે મંડપ છે તે એક માત્ર ને માત્ર એક આસ્થાનું કેન્દ્ર છે, એક દોરી વડે જ તેને ખડો કરવામાં આવતો હોય છે. પરંતુ કોઈ પણ કારણોસર અને પવન થોડોક વધારે હોવાના કારણે કોઈ પણ કારણે ચૂક થઈ જવાના કારણે મંડપ પડી જતા લોકોની નાસભાગ થઈ હતી ને જેને લઈને મૃત્યુ થયું હતું. બાકીના 8થી 10 લોકોને સામાન્ય ઈજા થઈ હતી ને તેને તાત્કાલિક છે તે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડીને તેને સારવાર આપવામાં આવી હતી, પરંતુ તમામની સ્થિતિ હાલ છે તે સારી છે.
જી વિપુલ, આ મંદિર સાથે ભક્તોની આસ્થા અનેરી જોડાયેલી હોય છે અને આ જે સ્તંભ છે તેનું વિશેષ મહત્વ પણ રહેલું હોય છે, પરંતુ અત્યારે જે આ દુર્ઘટના સર્જાય છે તેને લઈ અને જે ભાવિક ભક્તો છે એમનું શું કહેવું છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે તે લોકો જે ભાવિક ભક્તો છે તેના કહેવા મુજબ કે ક્યાંક પણ કંઈક પણ ક્યાંક ચૂક થઈ ગયેલી હોવી હોય જોઈએ, જેના કારણે ઘટના બની છે. ક્યારેક પણ ભગવાન છે તે રામાપીર છે તેનો ક્યાંક પણ દોષ થયો હોય તો જ આવી ઘટના બની શકે છે તેવું ભાવિક ભક્તોનું કહેવું છે.
જી વિપુલ, આપ જોડાયા અને વિગતો આપી તે બદલ આપનો આભાર.